કેટલાક લોકોને ખાખી મળી જાય છે એટલે પોતે સ્વતંત્ર છે, કાયદા ઉપર વટ છે અને લોકોને ડરાવવા માટે જાણે વર્દી આપી હોય તે રીતે આ કૃત્ય કરતા હોય છે અને આવા ચહેરાઓ અનેક વખત સામે આવી ચુક્યા છે. ત્યારે આવો જ એક ચહેરો પીઆઈ નો અને તેના હેડ કોન્સ્ટેબલનો સામે આવ્યો છે. હેડ કોન્સ્ટેબલ આ પીઆઈ ના હાથે રજૂઆત કરનાર વ્યક્તિ જ્યારે અડે છે ત્યારે લાફાવાળી કરે છે અને વીસ લાફા ઝીકી દેવામાં આવે છે. એ વિડીયો ખૂબ વાયરલ થયો છે. શું છે આ હકીકત અને કેમ આ લાફા મારવામાં આવ્યા તે વિશે વધુ ચર્ચા કરી. નમસ્કાર, ક્રાઇમ અવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ખાખીમાં એવા કેટલાય ચહેરાઓ આપણે જોયા છે કે લોકોને ડરાવતા હોય, લોકોને ખુલ્લેઆમ માર મારતા હોય અને કાયદાને હાથમાં લઈ અને કાયદા ઉપરવટ હોય તેવી રીતે વર્તન કરતા હોય. આવા પોલીસ કર્મચારીઓના અનેક વખત વિડીયો વાયરલ થયા છે અને આવા પોલીસ કર્મચારીઓ સામે કેટલીક વખત કાર્યવાહી પણ થઈ છે. ત્યારે આવો જ એક ચહેરો સુરેન્દ્રનગરના પાટડીનો સામે આવ્યો છે. આ પાટડીનો એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં પીઆઈ છે એ પીઆઈ એક લાફો દર્દી છે તેના સગાને મારી દે છે અને ત્યારબાદ આ કોઈ હેડ કોન્સ્ટેબલ પણ વીસ લાફા ઉપર ઉપર ઝીકી દેવામાં આવે છે આ દર્દીના સગાને. તો શું હતો આ મામલો અને કેમ આ લાફા ઝીકવામાં આવ્યા તે વિશે જોઈએ તો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી મુકામે એક શિક્ષક છે નિવૃત્ત, જેમનું નામ છે રાજેન્દ્રભાઈ, જેમને છાતીમાં દુખાવો થાય છે ને ત્યારબાદ એકસો આઠ મારફત પાટડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે ને ત્યાં આ દાખલ થાય છે ત્યાં ડોક્ટર હાજર હોતા નથી ત્યારે તેમનું મરણ થાય છે. હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી રાજેન્દ્રભાઈ કે જેઓ શિક્ષક નિવૃત્ત છે તેઓનું મોત થાય છે અને ત્યારબાદ તેના સગા ઉગ્ર રજૂઆત કરતા હોય છે અને આ રજૂઆત બાદ હોસ્પિટલ દ્વારા પોલીસને બોલાવવામાં આવે છે, વર્દી લખાવવામાં આવે છે અને પોલીસ ઘટના સ્થળે દોડી આવે છે. આ સગા તેમનો આ પરિવારનો સભ્ય અહીંયા મરણ પથારીએ છે જેવી ઉગ્ર રજૂઆત કરતા હોય છે અને કહેતા હોય છે કે હોસ્પિટલનો ડોક્ટર હાજર ના હોવાથી આ રાજેન્દ્રભાઈનું મોત થયું છે. આવી રજૂઆત હોય છે ત્યારે આ પીઆઈને પણ રજૂઆત કરે છે અને પીઆઈને બાવણે હાથ અડાડે છે. તેવામાં પીઆઈને એવું લાગે છે કે મને કેમ આ રીતે અડ્યા તેવામાં એક લાફો પીઆઈ ઝીકી દે છે ને ત્યારબાદ તેની સાથે રહેલો હેડ કોન્સ્ટેબલ પણ લાફાવારી કરે છે અને ઉપરા ઉપર વીસ લાફા મારી દેવામાં આવે છે. એક બાજુ લાશ પડી છે, ઉગ્ર રજૂઆત છે અને આ તમામ પરિસ્થિતિ જોયા વિના માત્ર આ જે દર્દી છે તેના સગા દ્વારા પીઆઈની બાયને હાથ અડાડે છે તેવામાં આ લાફાવાળી કરવામાં આવે છે. કાયદો હાથમાં લઈને આ સગાને માર મારવામાં આવે છે. આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તો આ પ્રથમ વિડીયો જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
એ મારો બાપ છે, મારા બાપ છે, મરી ગયો. શું થઈ ગયું? ડોક્ટર ક્યાં હે? ડોક્ટર ક્યાં છે? ડોક્ટર લાય, ડોક્ટર લાય, નિકાળ નિકાળ. છોકરીનો આવડી છોકરી આવડી સાહેબ, સાહેબ, છોકરીને આવડી છોકરી શું હે?
પરિવારના આક્ષેપ છે કે હોસ્પિટલમાં ડોક્ટર હાજર ન હોવાથી આ રાજેન્દ્રભાઈનું મોત થાય છે, સારવાર મળી ન હતી એટલે આ મોત થયું છે જેવી ઉગ્ર રજૂઆત આ કરવા ગયેલ પરિવારને આ પોલીસ દ્વારા ખુલ્લેઆમ માર મારવામાં આવે છે અને ત્યારબાદ આ પરિવારનો જે સભ્ય છે જેની ઉપર દારૂ પીધેલ હોવાની રટણ કરી અને આ પોલીસ ઇન્સ્પેક્ટર તેને જેલના હવાલે કરે છે. બીજી તરફ એક લાશ ત્યાં પડી છે અને આ લાશ પરિવાર તેના ઘરે લઈ જાય છે અને ત્યારબાદ આ જે સભ્ય જેને દારૂ પીધેલ હોય તેવી રટણ કરનાર પીઆઈ જેલના હવાલે કરે છે, જેની છૂટવાની રાહ જુએ છે. ઘણા સમય સુધી આ પોલીસ ઇન્સ્પેક્ટર આ સભ્યને છોડતો નથી અને ત્યારબાદ બીજા દિવસે છૂટે છે અને આ લાશ શમશાને લઈ જવામાં આવે છે. ત્યારે આ પરિવારના માતાએ શું કહ્યું છે અને આ પરિવારના સભ્યો બીજા શું કહી રહ્યા છે એ પ્રથમ જોઈએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
હતું કે મારા દિયોર કામ ઉપર અહીંથી ગયા હતા, સવારે શિક્ષકમાં ફરજ નિભાવતા હતા. એ પાટડી એમના મકાન ચાલે છે, એ ખાલી દેખરેખ રાખવા ગયા હતા તો પાણીની મોટર બગડી હતી, તો મોટર હમી કરવા ગયા, એ મારા દિયોરને એટેક આવ્યો.
એ તો ચાર વાગ્યાનો ટાઈમ હતો, કોઈ એમની આસળ પાછળ કોઈ હતું નહીં. તો અમે તો ફેમિલી ત્રણ જણા હતા તો એ ઘરે હતા, અમને તો કંઈ ખબર નથી. તો ગામના એ કોકે કીધું હશે કે માસ્તરને આવું થયું, તો અમે તો બધા દોડા દોડમાં હતા. તો પછી મેં મારા છોકરાને ફોન કર્યો, કીધું ભાઈ કાકાને આવું થયું. એ લોકો એ ભાઈ મને પણ બોલવા લાગ્યો, તું શું બોલેસ, ચમ આવું બોલેસ, હું કાકા તો હાલ નોખા પડ્યા હી, ચમ આવું બોલેસ કે? કીધું હા હાકી સાચી વાત છે, તું મારા છોકરા જા. તો મારો છોકરો ગાડી હો ઉપર ચલવી, હો ઉપર ગાડી ચલવી અને હોસ્પિટલ આવ્યો. હોસ્પિટલ આવ્યો તો મારો દિયોર બહાર સૂતા હતા. મારા દિયોર બહાર સૂતા હતા, મારો છોકરો એમ કહેવા માંડ્યા, આની આગળ પાછળ કોઈ માણસ કેમ નથી, આની સારવાર કેમ કોઈ કરતા નથી, આની આગળ બધા પોલીસવાળા તોય જવા નથી દેતા, તું ચમ જાસ અંદર? તો શું એનો એનો કાકો હતો તો એનો ભત્રીજો હતો તો ન જાય, એની ખબર એને શું થયું એ તો જોવા માટે જાય કે નહીં? તો એ લોકો એ પણ મારવા માંડ્યા, એ તો મારવા માંડ્યા. તો અમે કગરી વગરીને પગે લાગીને મારા છોકરાને લાયા, લાયા ને તો ફરીવારે લઈ ગયા, ફરીવાર લઈ ગયા. આખી રાત મારા છોકરાને માર્યો, મારા છોકરાને ધમકાયો, મારા છોકરાને નાકુરામાંથી લોહી આવ્યું એવો સાહેબ માર્યો, અને મારા છોકરાને પાણી બી નથી આલ્યું આખી રાત. અને મારા દિયોરની અમે આખી રાત બીજા દી દસ વાગ્યા સુધી અમે એમની આ બધી કાર્યવાહી કરવા અમે રોકાણા બધા, પણ એ પોલીસવાળે મારા છોકરાને આ આવવા પણ નથી દીધો. આવો કયો કાયદો છે? અને એ કે મર્ડર કરી નાખ્યું હોય છે માણસ, એ જેલમાં હોય છે, એને પણ એના પરિવારમાં એવું થયું હોય ને એને આવવા દે છે. તો આવા ચિયા પોલીસ છે, આવી ચિયો સરકાર છે? તો આનો મારે ન્યાય જોઈ સાહેબ, જોઈ જોઈ.
પોલીસનો એ હેવાનિયત ચહેરો સામે આવ્યો છે સુરેન્દ્રનગરના પાટડીમાંથી. પાટડી હોસ્પિટલમાં એક બાજુ આ પરિવારની લાશ પડી છે, પરિવારનો સભ્ય ઉગ્ર રજૂઆત કરી રહ્યો છે અને પોલીસ ઇન્સ્પેક્ટરના બમણે અડે છે, તેવામાં પોલીસ ઇન્સ્પેક્ટરને અહમ આવે છે અને કેમ અડ્યો તેમ કહીને એક લાફો આ પોલીસ ઇન્સ્પેક્ટર મારી દે છે ને ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ પણ લાફાવારી કરે છે અને વીસ લાફા ઝીકી દેવામાં આવે છે. આ મામલો એસપી સુધી પહોંચે છે અને એસપી દ્વારા તપાસના આદેશ આપવામાં આવે છે અને ધાંગધ્રા ડીવાયએસપી પુરોહિતને આ બાબતની તપાસ સોંપવામાં આવી છે. આ વિડીયોની જે બાબત છે એ બાબતને લઈને તપાસ ડીવાયએસપી પુરોહિત કરી રહ્યા છે, ત્યારે આ બાબતે એસપીએ શું કહ્યું છે તે સાંભળીએ, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ.
ગઈકાલે એક જે વિડીયો મીડિયામાં વાયરલ થયો છે, એની પ્રથમ દ્રષ્ટિએ તપાસ કરતા લગભગ ચારક દિવસ પહેલાં પાટડી હોસ્પિટલમાંથી પાટડી પોલીસ સ્ટેશનને એક વર્દી લખવામાં આવેલી હતી.
કે એક વ્યક્તિ કે જેમનું હાર્ટ એટેકથી અવસાન થયેલું છે, એમના જે પરિવારજનો છે એમાં એક વ્યક્તિ દારૂ પીને હોસ્પિટલમાં અને ડૉક્ટરો સાથે માથાકૂટ કરે છે. એટલે પ્રથમ પાટડી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ સ્થળ ઉપર ગયેલા હતા અને એ વ્યક્તિને સમજાવટની કોશિશ કરી, પણ એમણે પોતાનું જે ડૉક્ટર અને હોસ્પિટલની અંદર ગેરવર્તન ચાલુ રાખ્યું હતું. ત્યારબાદ પીઆઈ જે છે પાટડી એ સ્થળ ઉપર ગયેલા હતા અને એમને સમજાવવાની કોશિશ કરી હતી, પણ એ વખતે ઉશ્કેરાટમાં આ બનાવ બનેલો હતો. આ બનાવને અંતર ધ્યાને લઈ અને ડીવાયએસપી ધાંગધ્રાને એક ઇન્ક્વાયરી આપવામાં આવેલી છે. એટલે આ જે વીડિયો જે છે એ વિડીયોના પહેલાં અને પછી શું બનેલું છે એની તમામ વિગતો ધ્યાને રાખી અને ડીવાયએસપી ધાંગધ્રા પ્રાથમિક તપાસ કરશે અને એમાં કોઈ પણ કસૂરવાર જણાશે તો એમની વિરુદ્ધ યોગ્ય તે પગલાં લેવામાં આવશે.
આ મામલાની તપાસ એસપીએ ધાંગધ્રા ડીવાયએસપી પુરોહિતને સોંપી છે. ત્યારે આ પીઆઈ અને હેડ કોન્સ્ટેબલ વિરુદ્ધ કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે આવનાર સમય બતાવશે. પરંતુ આ હેવાનિયત ચહેરાઓ સામે આવતા ફરી ખાખી બદનામ થઈ છે, કારણ કે કાયદાને ખીચામાં લઈને ફરતા આવા પોલીસ કર્મચારીઓના લીધે નિષ્ઠાવાન, પ્રમાણિત, ઈમાનદાર ઓફિસરો બદનામ થતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી મુકામે જોવા મળ્યો હતો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.